Subscribe now and press the bell icon. Never miss an update.
ખંભાતના મિતલી ગામમાં દલિત સમાજના કૂવામાં ગંદકી, 100 પરિવારોને પીવાના પાણીની સમસ્યા, સરપંચે પોલીસમાં કરી ફરિયાદ. ખંભાતના મિતલી ગામમાં દલિત સમાજના પીવાના પાણીના કૂવામાં અસામાજિક તત્વોએ મળમૂત્ર નાખીને ગંભીર સમસ્યા સર્જી છે. આ કારણે 100 જેટલા દલિત પરિવારોને પીવાના પાણી માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના અન્ય સમાજના કૂવાઓમાં દલિત સમાજના લોકોને પાણી ભરવા દેવામાં આવતું નથી. તેમના પોતાના કૂવામાં વારંવાર થતી આ પ્રકારની ગંદકીથી સ્થાનિક રહીશોમાં રોષ ફેલાયો છે. આરોગ્યને જોખમ ઊભું થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઘટના મુદ્દે વડગામ વિધાનસભાના ધારાસભ્ય અને દલિત નેતા જિગ્નેશ મેવાણીએ પ્રતિક્રિયા આપી હતી. તો સાંભળો મેવાણીએ શું કહ્યું.
અને પાણીના સંકટના સમયે પણ દલિત સમાજના લોકો એ ગામના કૂવામાંથી પાણી ન લઈ શકે એ માટે કૂવામાં મળ શૌચ નાખી દીધું. આ અહેવાલ પ્રમાણે Khambhat તાલુકાના મિતલી ગામે, હું આખું ટાઇટલ વાંચું છું, Khambhat તાલુકાના મિતલીમાં પાણીની સમસ્યા વચ્ચે વણકરોના કૂવામાં મળ નાખી કરવામાં આવતી રંજાડ. આ છે આપણું ગુજરાત. હું આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે આ પ્રકરણમાં કોઈ દલિત સંસ્થાએ, દલિત સમાજના આગેવાને, મારા જેવા માણસે જવું ન પડે. અને સાચા અર્થમાં જો આપણે ગુજરાતી હોઈએ, અને સાચા અર્થમાં ગુજરાતી હોવું એટલે જે નરસિંહ મહેતાએ કહ્યું, વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. દલિતોની આ પીડા સમજી અન્ય જનરલ સમાજનો કોઈક માણસ જાય, ગામમાં બધા સમાજોનું સમાધાન કરાવે અને જે વ્યક્તિએ મળ કૂવામાં નાખ્યું એની સામે ગુનો દાખલ કરે અને પોલીસ સમયસર ધરપકડ ન કરે તો એ વ્યક્તિ ધરપકડની માગણી સાથે ધરણા ઉપર બેસી જાય. એક આવો પ્રયોગ કરવો જોઈએ તો સાચા અર્થમાં આપણે ગુજરાતી, તો સાચા અર્થમાં ભારતવાસી કહેવાઈએ. દલિતોની વેદનામાં દલિતો જ બોલે, આદિવાસીઓ જ બોલે, એ તો ઠીક નથી. તો સાચા અર્થમાં જો આપણે ગુજરાતી હોઈએ તો માગણી કરું છું, ખંભાતના મિતલી ગામમાં હમણાંથી કોઈ માણસનો ફોન આવ્યો, ઘટના કન્ફર્મ પણ કરી, પોલીસ પણ કદાચ સ્થળે પર જઈ રહી છે. ખંભાતના મિતલી ગામમાં જે કૂવામાં મળ નાખી દીધું એ બદલ આદિવાસી દલિત સમાજ સિવાયના સમાજો જાય, દલિતોની પડખે ઉભા રહે, કૂવો ચોખ્ખો કરાવે, સાચા અર્થમાં એકતા પ્રસ્થાપિત કરે અને ગુરુ
આ ગામમાં એટલું અમે તો કઈ કઈ થાચા સાહેબ, પણ અમારી કોઈ વાત માનવા તૈયાર નથી. આ ગામમાં આભડછેટ બહુ નડે. અને અમારા આ કુવાની માગણી એવી મહિલાની છે કે ગ્રામ પંચાયતના નમ્ર વિનંતી કે અમારે બાવંટી જોઈએ અભી હાલ. એની કોઈ વ્યવસ્થા છે જ નહીં. અને આ કુવો 50 વર્ષથી કેવી કોઈ વધારે કેવી કોઈ કહેવાય તારનો અમારા સાધન એ પડ્યું.
કૂવો કોઈ સરકારે સહાય આલી નથી. હવે અમારા કૂવો આવી આવીને ધોઈ જાય, ગંદકી કરી જાય, સંડાસ કરી જાય, નહીં છાણ નાખી જાય અને અમે ધોવા આવીએ ત્યારે અમને ધોવા દે નહીં. તમારા બાપનો કૂવો નથી, આ કૂવો અમારા સરપંચે કરેલો. હવે સરપંચ તો કોઈ જાણતો નથી, તો અમારું શું આભર છે કાકા?
Subscribe now and press the bell icon. Never miss an update.